તુલસીધામ ચાર રસ્તા પાસે શુક્રવારે સાંજે ચોરીની શંકાએ એક વૃદ્ધને માર મારનાર પૈકી એક ઝડપાયો હતો. માંજલપુર દરબાર ચોકડી પાસેની અંબાલાલ પાર્ક સોસાયટીમાં રહેતા હેમંત પટેલ પોર જીઆઈડીસીની કલર બનાવતી ફેક્ટરીનું સંચાલન કરે છે. શુક્રવારે સાંજે તેઓ ફેક્ટરી ઉપરથી કારમાં ઘર તરફ જઈ રહ્યા હતા. તુલસીધામ ચાર રસ્તા પાસેના સર્કલ પાસેથી પસાર થતા દરમિયાન લોકટોળું ભેગું થયું જોયું હતું. આ સર્કલ પાસેના લાઇટિંગના ફુવારા માટે મુકાયેલા સબમર્સિબલ પંપના વાયર એક વૃદ્ધ તોડી રહ્યો હતો. તેને એક યુવાન દંડાથી મારી રહ્યો હતો. આથી આ બનાવ અંગે હેમંત પટેલે પોલીસ કંટ્રોલ રૂમને ફોન કર્યો હતો. પોલીસના આવતાની સાથે જ વૃદ્ધને દંડાથી માર મારનાર યુવાન ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ બનાવ અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો. પોલીસે આ વિડીયોના ફૂટેજ અને ટેકનિકલ સોર્સના આધારે મારનાર યુવાન અને વૃદ્ધને પકડી રાખનાર યુવાનની શોધખોળ કરી હતી. વૃદ્ધ પોતાનું નામ સરનામું બોલવામાં પણ સક્ષમ ન હતો, માનસિક અસ્વસ્થ હતો. પોલીસે આ બનાવમાં માંજલપુર પ્રમુખ પ્રસાદ ચોકડી પાસેથી સૂર્યદર્શન ટાઉનશીપમાં રહેતો કિરણ ખાનવિલકરને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેની સાથેના યુવાન મિથુન યાદવને ઝડપી પાડવા માટે માંજલપુર પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે કલાક 17:35 વાગે એટલે 5:30 વાગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક 100 નંબર વર્દી એવી મળી કે એક માનસિક અસ્વસ્થ ઈસમ છે અને એ તુલસીધામ ચાર રસ્તા પાસે જે સર્કલ છે ત્યાં લાઇટિંગ અને ફુવારાની જે વ્યવસ્થા કરેલી છે એમાં કંઈક નુકસાન કરતો હોય એવું ત્યાંના લોકોને લાગેલું. ત્યાંના અમુક લોકો ભેગા થઈને ઈસમને માર મારતા હતા અને આ કંટ્રોલ વર્દી પોલીસને મળતા માંજલપુર પોલીસની પીસીઆર તાત્કાલિક જગ્યા પર પહોંચી અને જે ભોગ બનનાર છે એને પોલીસ સ્ટેશન લાવેલા અને એ સિવાય જે 100 નંબર ઉપર જાણ કરનાર જે વ્યક્તિ છે એમની પોલીસ ફરિયાદ લીધી છે આપણે અને જે વિડીયો આપણને મળ્યો છે એ વિડીયોના આધારે તાત્કાલિક એક ઈસમ છે એની આપણે ધરપકડ કરી છે. એ ઈસમનું નામ છે કિરણ સુરેશ ખાનવિલકર, ઉંમર 41, રહેઠાણ સૂર્યદર્શન ટાઉનશીપ, માંજલપુર. આ એક વ્યક્તિને આપણે ધરપકડ કરી છે અને એ સિવાય બીજા કોઈ ઈસમો આ માર મારવામાં સાથે હતા કે નહીં એની તપાસ હાલ ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.